નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/06/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1526 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 690થી 1500 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1425 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1330થી 1518 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 948થી 1501 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1181થી 1451 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 967થી 1488 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1472 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1230થી 1480 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1360થી 1460 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 930થી 1399 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1405 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1486 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1465 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1330થી 1474 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1425 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1096થી 1456 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1275 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1376 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1101થી 1400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.